પાછળની બાજુ જોઈ શકો છો કે કાંકરી મેં પાથરેલી છે વિવાદ એવો છે કે મિધી આપણે મિતિયાથી લઈને દેવડી રોડ જે જોડતો રસ્તો છે એ બાવીસો નો છે અંદાજીત બાવીસો મીટરનો રોડ લંબાઈમાં છે અને પહોળાઈ સાડા સાત મીટર એટલે કે સાત પોઈન્ટ એકસો પચીસ મીટરની છે અત્યારે સ્થળ ઉપર તમે જોઉં છો ક્યાંય સાત મીટર મળતી નથી ખેડૂતોનું દબાણ છે સા થી સાડા ચાર મીટરની પહોળાઈમાં મળે છે અત્યારે હાલમાં અત્યારે ચારથી પાંચ મીટર જ મળે છે નથી વધારે નથી મળતું પણ કહેવાનું એમ છે કે અત્યારે હાલમાં જે મારી ઉપર જે આક્ષેપો ખોટા લગાડ્યા છે કે ભાઈ કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી ઠપ કરવામાં આવી છે એવું કંઈ છે જ નહીં આ તો ખોટે ખોટું મારા ઉપર પર્સનલી આક્ષેપો લગાડવામાં આવે છે એવું કાંઈ નથી આમાં અત્યારે સાડા ચાર મીટર મળે છે જ્યાં સુધી મને સાત મીટર પૂરું દબાણ હટાવી ન દઈ સરકારના તંત્ર દ્વારા ત્યાં સુધી હું આ કામગીરી નહીં કરી શકું કોનું કામ હોય મારું નામ જયશ્રી અર્જનભાઈ બાર આ જ્યાં ઊભા છે ત્યાં મારી ખેતીની માલિકીની જમીન આવેલ છે ત્રણસો નવ્વાણું પૈકી પાંચની અને આ રસ્તાને લગત આ રસ્તો જે નવો નોન પ્લાનિંગ મુખ્યમંત્રી સડક યોજના કામ થઈ રહ્યું છે એ માર્ચ મહિનામાં ચૌદ માર્ચે માન્ય ધારાસભ્યના હસ્તે ખાત ખાતમુહૂર્ત કરી અને સોળ માર્ચથી કામ ચાલુ કરી છૂટક છૂટક કરી અને પાંચ આઠ દિવસમાં ખોદકામ કરેલું છે દોઢ કિલોમીટરથી બે કિલોમીટરનું અંદર એમાં મારી લગત જમીનનો આવી જાય છે મારી જમીનની જ્યાં પ્રશ્ન એ છે કે અહીંયા પાણીનું ગામમાંથી પણ આ રસ્તા ઉપર પાણી આવે છે અને જ્યાં અમે ઊભા છે એ સ્થળે બીજું આડું એક વેણ વોકળો આવે છે એની સામેની અહીંથી જવાની વેણ હતી એ ખોદકામ કરીને સામે પાળો બુરી દીધો વેણ બુરાઈ ગયું પણ પાણી મારા ખેતરની સામે એક્ઝેટ આવે અને જબરજસ્ત પાણી આવે છે વરસાદ આઠથી નવ વીસ એક ધરોજો પડી જાય તો મારા ખેતરમાં ધોવાણ અને ભૂતકાળની અંદર ધોવાણ થયેલું હતું કે મારા ફાધરને બાપ દાદાએ આ પૂરણી કરવી પડી હતી એટલે એના પ્રોટેક્શન માટે મારી માગણી હતી કે ભાઈ આ રસ્તાને મેટલિંગ કરી દે તો હું મારું પ્રોટેક્શન દિવાલ કરી લઉં પણ એને આ રજૂઆત મેં સતત રૂબરૂ અને આ અંદાજિત પચ્ચીસ માર્ચ પછીનું કામ અહીંયા બંધ કરી દીધું ત્યારથી મેં રજૂઆત કરી તો કે અમે બે ત્રણ દિવસમાં કરી આપીએ બે ત્રણ દિવસમાં અને ત્યારે મને એ પણ કીધું કે અમે ચોમાસા પહેલાં રોડ બનાવીને કરી નાખશું એટલે તમારી કોઈ મુશ્કેલી ન રહે આ હૈયાધારણ અમને આપેલી હતી કોન્ટ્રાક્ટરે બરાબર કોન્ટ્રાક્ટર અરે મારે કોઈ અંગત દુશ્મની નથી બરાબર એટલે એના માટે રજૂઆત કરતાં કરતાં છેલ્લે મને અહીંયા એપ્રિલ મહિનાના આખરમાં ના પાડી કે ભાઈ ચોમાસા પહેલાં આ કામ નહીં થાય એટલે મેં આઠ પાંચના નાયબ કાર્યપાલક પેટા વિભાગને લેખિત અરજી આપી એનો મને કોઈ પ્રત્યુત્તર નહીં આપ્યો માત્ર ટેલિફોનિક કહેવામાં આવે કે બે ત્રણ દિવસમાં એ કામ કરી દેશે બે ત્રણ દિવસમાં કામ કરી દે સારું કમનસીબે આપણે સારું થયું કે હજી વરસાદ આવ્યો નથી જો વરસાદ આવી જાય તો અહીંયા કોઈ કામ ન થાય ને અત્યારે હું જ્યારે આ બાઈક તમને આપી રહ્યો છે ત્યારે હું અત્યારે મારા સ્વ ખર્ચે પહેલાં નખાવી અને મારી પ્રોટેક્શન કરી રહ્યો છે ઓકે બરાબર એટલે મારી માગણી આત્મવિલોપન બાબતે એ હતી કે ગઈ એકવીસ તારીખે આઠ વાગે મને પીઆઈ સાહેબે બોલાવ્યો અને મારી બોલે કે તમે આ બાબતે ઓલું કર્યો આત્મવિલોપનનો તો સાહેબ મારી માગણી છે તો કે તમે શરતી ઓલું કર્યો એટલે મેં શરતી કરી કે જો મને કામ આ નહીં થાય તો હું ફરી પાછી આત્મવિલોપનની અરજી કરીશ એ શરતે મેં જામીન આપેલા છે છે ને આ રસ્તો છે નોન પ્લાન ગાડા રસ્તોન્યુ ઉપર થયેલું છે મીટર સાત મીટર પહોળાઈ જીએસબી કરવાની છે બરોબર એમાં જીએસબી જ્યાં અમુક રેવન્યુ રાહ દબાણ ખુલ્લું કરવામાં આવશે ત્યાર પછી દબાણ ખુલ્લું થયા પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે એમાં શું છે કે ત્યાં રસ્તા ઉપર દબાણ તો છે જ એટલે એ દબાણ દૂર થાય અત્યારે દેખાય છે કે રસ્તા ઉપર દબાણ થયેલું જ છે એટલે પૂરતી પહોળાઈમાં મળતી નથી રસ્તાની રસ્તાની સમય મર્યાદા અગિયાર મહિનાની છે હજી સાડા સાત મહિના બાકી